નમસ્કાર, હું છું નિરાલી. તો મોરબીમાં ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ગોલમાલ થઈ રહી છે. પાંચ કિલોમીટર સુધી ટ્રકોની લાઇન હોવા છતાં અધિકારીઓ મન ફાવે તેવી રીતે વચ્ચેથી ગાડીઓ લઈને ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોવાનો આરોપ છે. જોઈએ સમગ્ર મામલો.
જો મિત્ર, હવે આપણે અંદર એમના જે સાહેબ છે ને એને પૂછવા માટે જઈએ છીએ, બરાબર? એનો શું જવાબ છે ને એ તમે સાંભળજો.
એમ નથી, ત્યાં ભૂલમાં નહીં. ગાડી આઈની હતી.
વાથી ત્રી ગઈ શિવ શક્તિની વાહેલી ગાડી.
એમ નહીં, ગાડી આઈની
વાહે આવે ત્રી ત્રી મળી ગઈ. આ હિતાવી વાળા પડ્યા.
એ આઈની ઇન્ટોપ લખ્યું હતું ને હતી ક્યાં નહીં? એ તો સારું થયું ત્યાં ઉતરી ન ગઈ, નકર અમારી પથારી પર. અમે વીટાની મળી એટલે મારે વીટામાં જ ઉતરી.
ઈ ગાડી ખાલી થવા વહી ગઈ, ઉતરી ગઈ. અને આ સાહેબ એમ કહે છે કે અમે આ એક ભાડું ભાડા રાખ્યો છે.
મારી વાત સાંભળો.
શિવશક્તિનો કાંટો કરી અમે લાઈનમાં ત્રણ દિવસથી પડ્યા તો અત્યારે વીસ કે બાવીસ ગાડી શિવશક્તિનો કાંટો કરે.
મેં નથી રાખ્યો ભાડું. એક
આજની તારીખની ગાડી આવી ને એ શિવશક્તિ કાંટો કરી
ખાલી કરી ખાલી કરી.
આજની તારીખનો એક જ નથી લીધો. કાલે જે કરાવ્યા હતા ને એ
અરે અરે
ના, આજના આજના જ ગયા.
વીસ હા, ભલે પેલા એ વીસ જણાની મેં સાહેબને કઈ મંજૂરી લીધી કે આ વીસ કરાવ્યા છે, હું કરું?
આજની ગાડી
હવે જો અહીંયા પાછો લઈ આવી તો એટલો થતો હતો સસારો, તો કે બીજા આવ્યા તો બીજા હાથ વ્હીકલ પાછા બોલાવ્યા ને અહીંયા હું દશા થઈ પૂછી જાઉં.
તો ભાઈ એને
એ બધાને મેં પાછા આવ્યો કાંટો કરાવવા.
ખાલી કરવાની છે કે આપણે જુનાગઢ ભેગા જાય છે.
બરાબર.
તમે એવું કહ્યું સાહેબ કે શિવશક્તિનો કાંટો નહીં હાલે તો તમે હું કામ ઉતરી ગાડી?
અહીંયા હું કોઈની લાગવગ ચલાવતો નથી.
તો ત્યાં ગાડી કાં કામ ભાઈ
છતાં એક વસ્તુ સમજી લ્યો, તારો વારો સત્યાવીસ નો હે, આનો પિસ્તાલીસ હોય ને ઈ તને ઈ કઈ હું એક એક વસ્તુ નો જોતો. બાકી અહીંયા જો ઈ પિસ્તાલીસ નો છવ્વી કરીને આવ્યો હોય, બે કરીને આવ્યો હોય કૂટવટાવ અને વહી ગયો ને પછી તું એમ કે કે મારા બે આગળ આવવાનું કામ
હવે આમાં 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 સુધરે, આમાં કામ સુધરે તો ખબર પડે કે ના પડે?
તમારી જવાબદારી.
તમે એમ કહો છો આ પિસ્તાલીસ નંબરની આ ભાઈની ગાડી છે, એ અહીંયાથી છવ્વીસ નંબર લેતા તો ફૂડ ટ્રક અહીંથી ગયો કે બીજે ક્યાંથી ગયો હોય એ સવાલ મને દ્યો.
કોણ હું હું કરી દઉં? મારે માછલું નહીં કરવાનું કરી દઉં.
એ તમારી વાત નથી, તમારી વાત નથી કરતા અમે, અમે બીજાની વાત કરીએ. એને લાગવો કરી છે.
એક વાતની હો વાત, ત્યાં જે વીસ છે ને એનો સાહેબને મંજૂરી લઈને ઈ કેવી રીતે કે પાંચ આની ગાડી મેં હાથ પોઈન્ટ ચાલુ કરાવી દીધા અને બે જ એની લેવાની એમ કરીને વીસ પૂરી કરે.
વીસ ગાડી ત્યાંથી કાઢો કરીને વહી ગઈ.
ભાઈ ચાલી ગાડી આજે
એ આઈની ઈ હું કામે ઉતરી? અહીંયા હલવાડીને બેઠા હતા, એક કાંટો કરીને કોઈ જઈ ન હગે અને આ મજૂર બેઠા હતા એટલે મારે કેવું પડ્યું કે આ ત્યાંથી લઈ
હા મોટા ભાઈ, અરે ઈ બધી માહિતી આલા ભાઈ, બે મિનિટ શાંતિ રાખો. આમ જો, આ સત્તર તારીખની ગાડી પડી, સોળ તારીખની પડી, તો આજની તારીખની ગાડી આવી રાતે ઈ શિવશક્તિ કાંટો કરીને ખાલી કરવા લાગી તો એ ભાઈએ કહેવાય કે આ- આ જ્યાં પડી બતાવો, અમે એનો અમે જવું પડે.
ત્યાં આજની તારીખની બતાય જા એક ભાઈ હાલ બતાવ, હાલ હાલ હાલ.
હાલો, હું બતાવું તો જડાવો.
બિલટી બિલટી તો બોલશે
હાલો.
આ
ને.
હે, અહીંયા ફિફ્ટી નો હોય ને એની.
બિલ્ટીમાં હશે
એ ખાલી કરવા મેં લાઈનમાં પડી.
મારી પાસે હોય ને.
ન્યા ન્યા પડી.
ત્યાં હોય ને ગાડી વાળા પાસે.
ત્યાં હોય તો
નહીં, આ પાંચ દી થયા છે આ ભાઈની ગાડી પડી છે.
ચોખ્ખું કીધું કે અગિયાર પછી કોઈ પણનો કાંટો જો તો ત્યાં ઉતારવાની નથી.
હા તો એ ઉતારશે ને તો ઉતારશે ને તમે સહી સિક્કો નહીં
ઉતારશે
ઉતરી ગયું, અમે જોઈને ઉતરી ગયું. એક ગાડી નથી, એક ગાડી નથી ગોડાઉન.
સાહેબે જ ના પાડી હતી કે શિવ શક્તિનો કાંટો નહીં હાલે. તો હવે તમે કેમ એવું કહો કે હાલશે? તમારે પહેલા જ ના પાડી દેવાની.
દસ મિનિટમાં મંદિરે આવી જાય છે, દસ મિનિટમાં મંદિરે આવી જાય છે.
એક મિનિટ સાંભળ, ત્યાંને ત્યાં જ હું કરાવું. એક જ મિનિટ.
ન્યાય અમે ગયા હતા,
એટલે હવે શિવશક્તિની ગાડી હોય કે ખાલી ખાલી ન હોય, શિવશક્તિની ગાડી
શિવ શક્તિની ગાડી એકેય ગાડી ખાલી નથી. અહીંયા ક્યાં ના પાડી કે કાંટો કરાવવા? અહીંયા ભલે કાંટો કરેલ થાય.
સાંભળો. એમાં આ વ્યવસ્થા વીસ ગાડી અહીંયા આવે ને તો કાંઈ હા ઓલાની
અરે ભાઈ, સો ગાડી પડી છે. વીસ ગાડીની તમે કરો, સો ગાડી પડી છે.
પાછળ રે ને સાહેબ.
અમે ચાર ચાર દિવસથી
અત્યારે પચાસ ગાડી આવે ને આ પચાસ પડી એનું શું?
હવે સાંભળો. હલો,
હા, બોલ, હા, ઓફિસે ફોન કરું તને.
શું થયું? વિટામાંથી આવી પહોંચી શિવ શક્તિને મેં તને કીધું યાદ છે, અગિયાર પછીનો કોઈ પણ કાંટો હોય તો એ કઈ નહીં કરવા ઉતારવાની નથી.
હા, ઓફિસ આવો. એને ટોકન બોલાવો.
નથી ને આજની તારીખની નથી ને?
બોલાવો, ટોકન અમને બતાવો.
થઈ ગયું, હું ખાલી કરું?
તો હજી લગી નથી આવી.
હે?
તમે કહો છો ને હજી લગી મારી પાસે નથી. મેં એને ચોખ્ખું કીધું છે, પાટા પટ્ટીમાં જોજે, આજની તારીખ હોય તો ઉતારતો ને હજી સુધી ઉતારી
અત્યારે કરવાનું છે અમારી ગાડી.
મેં એકેય ગાડી નથી.
અમારી ગાડી પણ તમે શું કીધું સાહેબ કે શિવ શક્તિનો કાંટો માં હાલશે નહીં, તો હવે તમે અટાણે મંજૂરી પાછી આપી દીધી એને.
જોઈને જ આવ્યો.
મેં મંજૂરી નથી આપી, ઉપર બાપુજી આપી.
તો કોને
પણ કોને પણ કોને પણ સાહેબ એમને
જવાબ નથી તમારો. એ સાહેબ, આ તમારો જવાબ છે?
હા. મારો જવાબ મા- મને ઉપરથી આપી છે એમ કહું છું.
તો બધાને આપો, બધાને માન્ય કરવું પડે ને. હમણાં સાહેબે ના પાડી, શિવશક્તિ કાંટે ન જતા.
અરે સાહેબ,
એ સાહેબ,
હાલો, નથી ને કઈ આજની ઉતરી
બધી મિની ભગત જ
અરે હું કાલની
અને ઉતરવી ન જોઈએ હો.
આ બુકો લઈ લ્યો, કાલની પરમ.
એક પણ આજનો કાંટો કરેલ હોય તો ના અગિયાર પછીનો ન- લેવાનો નથી.
અમે અહીંયા ક્યાં જોવા જવાના છીએ?
બરાબર છે.
અમે અહીંથી દોઢ કિલોમીટર હાલીને જઈએ.
અમે અહીંયા કોઈ જોવા જવાના નથી.
અરે સાહેબ, તમે એમ કયો બાપુજીએ દીધી નોને દીધી, કયો બાપુજી કરો એને ફોન કરો, લાવો એને હું વાત કરું, લાવો. અમા- અમારો સાહેબ, અમારો અમારો બાપો એક જ છે, જે બાપો હોય એને ફોન કરો.
સભ્યતાથી વાત કરવાની. તમે ઊંચો અવાજની શું વાત કરો છો?
એમ કીધું.
આવી ઉપરનો બાપુજીનો નંબર આપો. કોણ બાપુજી છે તમારો?
લાવો એનો નંબર દિયો, એને ફોન કરો.
હાલો,
એનો નંબર લાવો, એને ફોન કરું, લાવો લાવો એનો નંબર દિયો, લાવો લાવો એને હું ફોન કરું.
એટલે આ કોણ આવ્યું છે?
સાહેબ, સિસ્ટમમાં હલાવવાનું ચાલુ રાખો, બાકી બંધ કરી નાખો. એક જ મિનિટમાં કાંઈ આમાં કોઈનું કાંઈ હાલવાનું નથી. જે રીતના સિસ્ટમથી હલાવવાનું હોય તો હલાવો, બાકી કાંઈ હાલવા દેવાનું થતું નથી. બરાબર છે? મારો તાળા બધે એટલે વિષય થાય પૂરો.
આપનું રાજ છે બધાના.
ઉપર છે ને ઉતરતા નથી.
હા ભાઈ, તમારી ગાડી કેટલા દીથી આવી? પાંચ દીથી ઊભી છે અને હમણાં પાછળ આવેલી ગાડીઓ ખાલી થઈ કે નથી થઈ? સાહેબ, હવે આને જવાબ તમે દિયો છો.
હવે આજથી સોમવારથી એક કરું છું.
હમ
એક તો તમારે મને ફોન કરવો જોઈએ કે સાંજે કેટલી ગાડી મોકલી. એક પણ કર્યો છે?
એ અમારે
એ તમને નથી કહેતો. તમે સાંજના રહ્યો.
કેમ સાના મના રહીએ સાહેબ?
સાંજના એટલે મારા મંડળી સાથે હોય.
સાના મના એટલે કેમ રહીએ?
તમે ડ્રાઈવર તમે ડ્રાઈવર છો.
અહીંયા હું અગરબત્તી કરવા આવી લાઈનમાં બેઠા તમે કોઈ અહીંયા?
એક તમે તમે ડ્રાઈવર છો કે હા, તો તમે શાંતિ રાખો.
હે? અમે હું કાંઈ હું ડ્રાઈવર છું, ડ્રાઈવર એટલે હું ખર્ચા નથી કરતા શેઠને કોઈને.
તમને કોણ મોકલે છે?
કોણ? અમને મંડળી વાળા, મંડળી વાળા ભાઈ, મંડળી વાળા મોકલે.
હા, હું મંડળીને કહું છું.
હાલો આ મંડળી વાળા તમારે કેવું છે?
આ આ મિત્રો રહ્યા ને એને કહું છું.
હું એ મંડળી વાળો જ છે.
તો ભલે ને એને વાત કરવા દ્યો ને, એને સાચી વાત કરે છે ને, એમાં શું ફેર પડે? એ બરાબર છે. શું તમારી વાત?
હાલો, એ ડ્રાઈવર બધા બહાર નીકળો. હાલો
આ તમને નિર્ણય આપો પછી બાયણે જાવ. કોઈ
હાલો, નિર્ણય છે. શું નિર્ણય?
શું?
ખાલી કરાવો આમ કાગળ. અમને અમને લખી દો, અમને લખી દો, અમને લખી દો, અમને
આ ખાલી થાય તો વારો આવશે થાય, વારો આવશે તો થશે.
એમને બીજા નંબરમાં એક જ મિનિટ.
લખી દો એટલે ખાલી નથી થાય એટલે અમે બધા ઘેરે વહી જઈએ.
એવું ન લખો, વારો આવશે તો થશે.
લખી ઈ લખી દેવું નહીં નહીં
એમ નહીં, એક જ મિનિટ સાહેબ.
લે,
તો કાલે કાલે સવારે દસ વાગ્યાની ગાડી હોય તમે ટોકન કેમ નથી આપતા?
તો ભાઈ વારો તો પાંચ દી પડી આ પાંચ દી છે, પાંચ દી પડી.
પ્રશ્ન બીજો ઈ, તો કેને આપવાના?
મારે ટોકન આપવાના ન હોય, એ તમારે વ્યવસ્થા કરવાની.
એમને ટોકન નો આપે તો સ્થાનિક માણસ હોય આપણો વારો ન લખાય તો વારો ક્યાં લખાવા જવાનો મારે?
હું અત્યારે હું બે હજાર સત્તર થી આમાં છું, બે હજાર સત્તર થી આમાં છું.
પ્રશ્ન બીજો નંબર ઈ.
અમે કોઈ દી ટોકન આપતા નથી. અમે નવરી નાઈ ન થાય, બબે ગાડી લાઈન કરીએ ને એટલે ન થાય.
એ સાહેબ,
ટોકન નથી આપ્યા, કાલે સવારે દસ વાગ્યાના
ટોકન છે ને
ટોકન તમારે વ્યવસ્થા કરવાની.
આ આ આ ટોકન છે ને, આ ટોકન છે ને,
એ પાછા આવ્યા હોય એ છે ઢગલો.
એ ક્યાંથી પાછા હોય? લખાય છે તો અમારે કોઈ માણસ છે કે બીજા કોઈ લખ્યા હોય છે?
મારે નહીં, તમારો માણસ
હાલો,
અમારો માણસ થોડો હોય
મેં સિક્કો દીધો તો
અમારો માણસ થોડો લખવા વાળો
લખવાનો, માણસ તમારા
આમાં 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 સિક્કા મારેલા છે.
લાઈનો તમને હાલો. વેર હાઉસ મેનેજર આ નેવું
સિક્કો મેં એટલા દીધો તો કે આ કોક બીજો હાઈફાઈ લગી ન આવે એટલે મેં મારો સિક્કો દીધો.
હે તો સાહેબ, પણ અમે ક્યાં કહી છીએ કે તમે ગુનો કર્યો?
મેં ગુનો નથી કર્યો કોઈ. મેં કોઈ ગુનો નથી કર્યો.
પણ અમે સાહેબ ક્યાં કહી તમે ગુનો કર્યો?
વિડીયો લઈ લ્યો, વિડીયો લ્યો, જે લેવો હોય મેં કોઈ ગુનો કર્યો?
પણ અમે તમને અમે તમને એમ કહી છીએ.
મેં કોઈ લાગવગ ચલાવી નથી.
હું મગફળી ભરીને આવ્યો, મેં અહીંયા બિલ નાખ્યું, તો આટલા લઈને વારો નથી આપતો તો નો આપવો પડે, એ પ્રશ્ન બીજા નંબરમાં
તમે આવી રીતે દબાણ કરવા આવો એટલે મારે એમ સમજી જવાનું. ચાલો બહાર નીકળો. હાલો, પેલા બહાર નહીં, ઊભું નથી રહેવું.
હા સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તમે લ્યો મારે તો મારે એક એક ડ્રાઈવર અહીંયા આવવાનું જ નહીં.
પણ એમ નથી, પણ એવું નથી સાહેબ, એકેય ડ્રાઈવર આવ્યા ને તમે ઉભા રહ્યો.
હાલો ભાઈ,
પણ એક મિનિટ, હા સાહેબ, પણ પણ એક મિનિટ ઉભા તો રહ્યો.
એ તમે જાઓ, હું પછી આની હારે નિર્ણય નહીં કરું.
હા સાહેબ, તમે એક મિનિટ ઉભા રહ્યો.
આને કહી દો, આને કહી દો, મારે કાંઈ નથી
હા, હમણાં હમણાં વયા જાય.
જાઓ તો હું કાંઈ સાંભળીશ નહીં.
હા સાહેબ, હમણાં વયા જાય, ઉભા રહ્યો તમે.
ડ્રાઈવર એ કઈ ન જો
ભૈયા નહીં, વાત સાંભળો બે મિનિટ.
ના,
એક પેલો પ્રશ્ન એ છે સાહેબ, વાત સાંભળો મારી.
હા ભાઈ,
કાલે સવારે દસ વાગે ગાડી આવી, એને હજી ટોકન નંબર નથી આપ્યો, તો ટોકન નંબર આપવાની જવાબદારી કેની હોય એ પેલા કયો હમણાં.
અમારી નથી.
તો વારા કોણ વારો કેના?
તમે વારો કોઈ નથી લાગતો. આ કોઈ એવો પ્રયોગ કર્યો નથી.
તો એમને આડી ગાડી ગાડી તો ગમના મામા ગાડી મારી આવે તો હાલશે ને અહીંયા.
મંડળીની ઈચ્છા હોય ને તો માણસ રાખે. હે,
ગાડી આડે ચડાવો તો હાલશે ને? ટોકન તમે નથી દેતા તો લઈ જાઓ ને આડે
હા, આડે ગાડી આવે.
વારા તમારે કરવાના છે.
આડે લખાઈ દો.
તમે આનાથી પાછળ આવ્યા કરો તો આ બોલે, આ બોલે એટલે હું કોઈ સાહેબને ઉતારી
અમારે થોડા કરવાના હોય, અમે થોડા વારા લખીએ.
હા સાહેબ, એક ભાઈ, એક વાત દ્યો, આપની માંગણી શું અહીં કયો ને?
બરાબર, અમે કઈ ભગવાનના દીકરા નથી.
અમારે ખાલી કરાવી આજની તારીખમાં ખાલી નહીં થાય તો અમે જુનાગઢ ભેગા જાવું, ડબલ ભાડું લેશું.
ખાલી કરાવી હું ભલે થઈ ગઈ.
જેને જ્યાં જેને કેવું ને કહી દેજો.
સાહેબ, હું કરવાનું? હાલો તમે કયો.
બસ, અમારો એક જ નિયમ છે, અમારે બીજું કોઈ લપ જ નથી કરવી.
હું કઈ મારી પાસે કોઈ જાદુ નથી. ઉતરે એ પ્રમાણે ઉતરશે ને વારા પ્રમાણે તમારે ગોઠવવાની.
તો પણ વચમાં વચમાં આડે કરી ગઈ છે.
હવે છેલ્લે આવ્યું અહીંયા ગરી ગયા તો અહીંયા ગાડી લઈને કાઢું છું, પછી કેટલું કરવાનું?
શિવ શક્તિ કટાવાળી ગાડીને કેન્સલ કરાવો ત્યાંથી.
આ જવાબદાર કોણ સાહેબ?
હું ભગવાન જો ત્રણસો ચાલીસ ગાડી હોય તો હું
જવાબદાર કોણ
એમ નહીં,
હું એક એકનું જોઈ શકું?
સાહેબ, તમે
ફોડ મંડળી
મારી વાત સાંભળો તમે.
તમે નિરાંતે તમે નિરાંતે અહીંયા જવાબદાર કોણ છે?
વાત કરો હતી ફોડ મંડળી. તમે પેલા બહાર નીકળો, મારે એક એક હું બહાર આવું. હાલો હાલો, હું બહાર આવું.
આ બાયણા
હાલો,
હવે તું બાયણે મૂકી દે.
હાલો, બહાર આવો. હાલો, કાંઈ વાંધો
આ ખાલી થયેલા ઉતરે.
નહીં.
હે મોટા ભાઈ, આમાં બીજા નંબર
બધા ઊભા રહ્યો.
તમે અહીંયા આવજો.
આપણે જે કરવાના
આમ જો, આ ભાઈ આ ભાઈ તો એક જ મિનિટ. તો કાલે કરી ક્યારે આવ્યો? કાલે રાતે આવ્યો. તને ટોકન ટોકન આપ્યું, તને વારો લખ્યો. આનો શું કરે છે? આનો નિર્ણય એક વસ્તુ આમાં વારામાં કઈ રીતે સાહેબે શું કે સમજો, સાહેબ અત્યારે શું કે સમજો.
વારામાં કેમ રહેવું? વારામાં વારામાં રહેવું છે ને.
સાહેબ એમ કે તમે છે ને આગળના ટોકન આપ્યા ને બધા ક્લિયર થશે ને પછી તમને નવો વારો ફેર વાંધો. તો આમાં ઝઘડો કેના થાય? ડ્રાઈવર ડ્રાઈવર આ ડ્રાઈવર બે દિવસ થયા તો આનો હવે ટોકન કાલે ને સોમવારે આપે તો આનો ટોકન નંબર કેટલામાં આપવો પડે? કઈ રીતે મારો મારો બિલકીમાં નંબર તો લખો ભાઈ, તારો એસી માં વારો, આ ભાઈ આવ્યો તો એને એકાસી, આ ભાઈ આવ્યો તો એને બ્યાસી, એ પણ નંબર તો લખવો પડે ને. આ કાલે સવારે દસ વાગ્યા લાગીને એક એક ટોકન ના થાય પછી એક એક વારો નથી લખ્યો.
જ્યારે બિલટી આપણે જમા કરે ત્યારે નંબર લખતું જવું જોઈએ.
આજે અમે વાત સાંભળજો, અમે ડ્રાઈવર ડ્રાઈવરો સમજી અને જે આજની તારીખમાં ગાડી હોય ને એનું લિસ્ટ બનાવી સાહેબ તો સાહેબે ટોકન નંબર જોવાય.
શિવ શક્તિનો કાંટો કરાવવાનો નતો, સાહેબ ના પાડી. અત્યારે પાછા એમ કે હાલે હવે અત્યારે શિવ ઈ એક ગાડી ખાલી નહીં થાય.
સાહેબ ના પાડે તો હાલે તો એમ કે
શિવ શક્તિમાં કાંટો
થઈ ગયું નહીં થાય કે થઈ ગયું નથી
હવે ગયો ને, હવે શું છે?
ક્યાંય શિવશક્તિ વાળાને ક્યાં?
ત્યાં ક્યાં છે?
ઈ થોડાક અહીંયા સાહેબ આવે પહોંચવામાં આવે. કાલે ચાલી ગાડી આગળ વહી ગઈ ખાલી કરવા.
હાલો, સાહેબને કે આવે કે શું કરે?
એમાં વહી ગયા, બાયણે વહી ગયા.
સાહેબ આમ ભૈયા ગયા બરોબર.
ક્યાં? હાલો સાહેબ, હવે શું આનો નિર્ણય શું કરતા હોય?
અહીંયા કોઈ પ્રોવાઈડ નથી કરતા ભાઈ, એમ કે છે કોઈ પ્રોવાઈડ નથી. કોઈ
એમ નહીં, શિવ શક્તિ શિવ શક્તિ
વારા પછી વારા આવશે. શિવશક્તિ કઈ હું કહું નહીં, મારાથી બોલાય જાય.
એની ગાડી તમે પેલા ના પાડી દો તો હપ્તો તો હાલે તો હાલે ભાઈ.
ઓલાને વીસ ગાડી એક તો હાઈજેક
આ ગાડું લઈ જાઓ, કાંટો કરો.
એ ભીલા, એ ભગવાન, ક્યાં ઓલો ગયો અંદર?
ઓય.
ખાલી થઈ ગઈ.
પ્રભુ કીધું કે કાલે સવારે ગાડી
તમને કઈ મંડળીમાં તમે આવ્યા હતા? નંબર છે.
અત્યારે મિત્ર અહીંયા જેમ ટેકાના ભાવે મગફળીની ખરીદી છે એની અંદર લાગવગ તમે જુઓ ચાલી રહી છે. અહીંયા લગભગ દુનિયાની ગાડીઓ બરાબર લાઈન ઉપર ઊભી છે અને એની અંદર મંડળીની અંદર અત્યારે સાહેબ કોઈ અધિકારી કોઈ જવાબ દેવા તૈયાર નથી. કુંડાળા એને કર્યા છે. પેલા એવું કહેતા હતા કે ઓલો શિવશક્તિ કાંટો જે છે એ નહીં ચાલે. હવે શિવશક્તિ કાંટામાંથી ત્રીસ ગાડીઓને વચમાં કાંટો કરાવીને વચમાં ઘાલી દીધી. તો આ બધા ડ્રાઈવરોનું એવું કહેવાનું છે, આ બધા જે ડ્રાઈવરો લાઈનમાં ઊભા, આમ જો અત્યારે હજારો આમ સંખ્યામાં ગાડીઓ લાઈન ઉપર ઊભી. આ જુનાગઢ, માંગરોળ બધે દૂર દૂરથી લોકો અહીંયા મગફળી નાખવા માટે આવ્યા છે, બરાબર. એને એવું કહે છે પાંચ પાંચ દીથી અહીંના ડ્રાઈવરો, જો આ બધા ડ્રાઈવરો ભેગા થયા, કોઈ સાહેબ જવાબ દેતો નહોતો. એટલે એને મોરબીની અંદર જાણ્યું કે ભાઈ અહીંયાથી વ્યવસ્થિત વ્યક્તિ કોણ. જુનાગઢ અહીંયા ફોન કર્યો, ત્યાંથી અમારા જે ગોપાલભાઈ જે છે ઇટાલિયા, ત્યાંના ધારાસભ્ય, ત્યાંથી ખેડૂતોએ અહીંયા અમારો સંપર્ક કરાવી અને અહીંયા અમને જાણ કરી કે પંકજભાઈ આ રીતના તકલીફ ચાલુ છે. અત્યારે અમારી ટીમ સાથે અમે અહીંયા પહોંચ્યા છીએ મોરબીથી અને જે કાંઈ પણ તકલીફો ચાલુ છે એનું નિવારણ કેવી રીતના કાઢવું, બરાબર, એમના માટેના અત્યારે પ્રયાસો થઈ રહ્યા છે. અમે પણ અમારી પોતાની ગાડી ફોર વ્હીલ અહીંથી એક કિલોમીટર દૂર મૂકીને હાલીને આવ્યા છીએ, એવડી મોટી લાઈન છે. અને જે કાંઈ પણ માગણી આ ડ્રાઈવરોની જે કાંઈ પણ માગણી છે, માગણી ડ્રાઈવરોની પણ યોગ્ય છે. આની અંદર માત્ર ને માત્ર જવાબદાર જે છે અહીંના જે અધિકારીઓ, જે પૈસાની લાલચ ખાતર કે કાંઈ પણ કારણોસર અથવા મેલી મુરાદથી અથવા તો ભાજપિયાના આગેવાનોની ગાડીના નાતે એમની ગાડીઓ વચ્ચે વારો લઈ અને વચમાં લઈ લેવાના જે પ્રયાસો ચાલુ છે, બરાબર છે. એ રીતના અહીંથી પાંચ પાંચ દિવસથી આ લોકો ગાડીઓની લાઈન રાખીને બેઠા છે, તો કેટલા દિવસ હજી વધારે ચડાવવાના? અને વચમાં જે કંઈ પણ ભાજપના નેતાઓ અથવા ભાજપના મળતિયાઓ અથવા તો મંડળી હારે સંકળાયેલા અમુક ભાજપ સાથે જોડાયેલા લોકોની જો ગાડીઓ આવે તો ત્વરિત ધોરણે બીજે કાંટો જે મંજૂરીનો આપેલી એવી જગ્યાએ પણ એના કાંટાની કાંટા ચીઠી બની અને એમની ગાડીઓ લેવડાવી લેવામાં આવતી હોય છે. અત્યારે તમે જુઓ અહીંયા ઘણી બધી એવી ગાડીઓ વચમાં લેવડાવી લીધેલી છે. માત્ર ને માત્ર ડ્રાઈવરનો વિરોધ એટલો છે કે જો કામ કરવું હોય તો નિષ્ઠાથી કરો અને લાઇનસર વારા બંધ કરો. પાંચ દી નહીં પંદર દી રોકાવ તો અમને મંજૂર છે, પણ જે લોકો વચમાં તમે જે વારા લેવડાવી લ્યો છો એનો મતલબ શું છે, બરાબર. એટલે અત્યારે સાહેબને પણ થોડોક ભી પડ્યું એવું લાગે છે અને એ એમના કોઈ ઉપલા અધિકારીને વાતચીત કરી અને યોગ્ય આનું નિરાકરણ આવે એ રીતની કામગીરી કરી રહ્યા છે. તમે જુઓ અત્યારે અહીંયા ઘણી બધી ગાડીઓ જે છે, બરાબર, અહીંની જે પરિસ્થિતિ છે એ તમે જુઓ, આ બધા લોકો જે ભેગા થયા છે.
અને જેની ગાડી આવતી બધી બંધ કરાવી દે, બંધ કરાવી દે ને કઈ.
ભાઈ ભાઈ શું બાપા આપણું કહેવાનું શું હે?
આપણું કહેવાનું એ થાય છે કે આ સોળ તારીખની ગાડી પડી છે અને કાલ હવાની આવીને ગાડી વાય ભરાઈ જાય છે, ખાલી થઈ જાય છે અને બારોબાર કાંટો કરીને આવે છે.
ખાલી થઈ જાય.
આ કાંટો કંપનીનો અહીંયા છે એ કાંટો નહીં, બારોબાર કાંટો કરીને ખાલી કરાવીને વહી જાય. ટોકન નંબર બધા બદલી જાય. તો મિલી ભગત નહીં તો શું? આ સોળ તારીખના બેઠા છે એને શું સમજવાનું? આને બધાને હપ્તા ચડે છે આ ગાડીઓના.
ભાઈ ડ્રાઈવરોની માગણી શું હે?
ગાડી ખાલી કરાવો.
નંબર પ્રમાણે હાલવો.
બીજા નંબર હતા. કાલે સવારે એને એમ કીધું અમે પંદર ગાડી મોકલી, રસ્તો આમાં છે. તો પંદર ગાડી મોકલી તો આ ભાઈનો વારો એકાવન મો તો આવ્યો ત્યારે તો પાછો પંદર ગાડી ગઈ તો એકાવન માં જાય તો પંદર તો કેટલી વધવી જોઈએ?
હા બરાબર.
છત્રીસ મો વારો આવ્યો તો આ ભાઈનો પિસ્તાલીસ મો વારો આવ્યો.
ગાડી હાઠ ખાલી થઈ કાલે, હાઠ ગાડી ખાલી થઈ.
કોઈ નંબર નથી લખતા, કાંઈ નથી
ગાડી હાઠ ખાલી થઈ.
પોતાની મરજી મુજબ હાલે છે અને આમાં વહીવટ થતો હોય છે ને.
એક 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 બોલો તો કઈ.
વારો ચોસઠ માં હતો. હવે રાતે ટોકન બદલાવ્યું, ટોકન બદલાવ્યું તો મેં પૂછ્યું કેટલી ગાડી ખાલી થઈ, તો કે પંદર. ચોસઠ માંથી પંદર બાદ કરો તો કેટલા થાય? ઓગણચાલીસ વધે ને તો મારો વારો અડતાલીસ માં આપ્યો. રાતે હું એકલો બોલવા વાળો હતો અહીંયા, બાકી બધા ઉભા હતા. આ પંદર ગાડી ક્યાંથી, બીજી ક્યાંથી બસમાં આવી?
નહીં, ગાડી ફૂલ ગાડી ખાલી ખાલી
નવ ગાડી. બધી મોલમ પૈસાથી વહીવટ છે બધો.
નવ વાગ્યા પછી, સાંજે નવ વાગ્યા પછી આવીને એટલે ટોકન ના એટલે અમારો વારો કેટલામો રહ્યો અમને કેમ ખબર પડે?
કેમ ખબર પડે?
બીજી વાર સાંજ સાંજ પડે તો હો ગાડી બીજી આવી જાય.
સવારનું ગેટે બે
ઓલો કે હું મોરો, ઓલો કે હું મોરો. ટોકન
હવે આનું કેવું શું થાય છે ભાઈ મેનેજર નું?
અહીંના અહીંના જવાબદાર વ્યક્તિ કોણ હે? સાહેબ રહ્યો ઈ ને? ઓલો કિંગ ગયો આવતો રે. હાલો આપડા સાહેબ પાસે હાલો.
દોઢ કિલોમીટર હાલે હોટલ છે સાહેબ જમવા માટે, તો દોઢ કિલોમીટર હાલે પાછું આવવું પડે.
ગાડી પાછી મોકલી દો આપણે.
ફરી સાહેબ બધા અહીંયા આવશે. રાજકોટ જવાબ દો ને,
જવાબ એ વારો આવશે તો આવશે, નહીં તો રહી જાય.
આવો તમે. તો ભાઈ ઓલા ટોકન વાળા ભાઈ ટોકન લાવો.
સોમવાર તમે પેલા એક કામ કરો, એ ભાઈ તમે બહાર જઈને જોઈ આવો અને એની એની બિલ જોઈ આવો બધા.
હા. આ ઓલા ટોકન ક્યાં ગયું? એકાવન લાવો લાવો, અહીંયા આવો.
બરાબર.
ગાડી આવી છે.
હા, આમ જુઓ. આ કઈ તારીખની જોવો.
એ સાહેબ, એ બધી એ વાત બધી તમને સમજાય.
મારો પહેલા નંબર
એક મિનિટ, અહીંયા આવતો રહ્યો. હા સાહેબ, આને તમે
ઘડી સાંભળજો બધા.
પેલા ખાલી થઈને આવ્યા એને, બાકી કઈ છે ને મારે નથી સાંભળવું.
હા સાહેબ, સાંભળવું જ પડે ને આને શું કરવાનું?
પેલા આનું કામ કરવા દ્યો મને.
હા, એનું તો કામ હે, અમે જે કહી અમે બીજાનું કામ કહી.
બરાબર. એમ નથી કેતો હું.
હા સાહેબ, હમણાં
એમનો વારો સોમવારે આવશે. બરાબર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે તમે સાહેબ આને જવાબ એક દ્યો ને.
હે ભાઈ,
આને તમે જવાબ દઈ દ્યો એટલે અમે બધા વયા જાય. આને ખાલી એક જવાબ દઈ દ્યો. ભાઈ, શું હતું તમારું?
મારો વારો પરમ દિવસે ચોસઠ માં હતો.
કેટલામાં?
ચોસઠ માં.
હા, બરાબર.
હવે પંદર ગાડી ખાલી થઈ તો મારો અડતાલીસ કેમ આવ્યો?
કેટલામાં?
અડતાલીસ કેમ આવ્યો? પંદર તો ખાલી થઈ.
ગાડી ખાલી થાય તો
એકાવનમો હતો,
ઈ બીજો.
એ મિત્ર, એમાં એવું. કાલની જેટલી પડી ગઈ હોય ને એ ગાડી ત્યાંથી હોય, પાછા અહીંયાથી આમ આપ્યો હોય એના સહિત.
હવે હું એ સમજાવું, સોળ નંબર થી અટકી ગયું, સોળ નંબરની ગાડી ખાલી કરીને જો લાઈનમાં પડી, બરોબર? તો એનો વારો પહેલો દીધો અને પંદર ખાલી થઈ ને, તો મારા મારા લિસ્ટમાં ક્યાંથી નવ ગાડી કરી?
ઈ જ વાત છે, નવ ગાડી ક્યાંથી આવે?
કાલે આજની ગણી હોય.
તો તો સોળ
હવે મારી વાત સાંભળો, એમાં આપણે હું ઉતરવું નથી, ઈ ખોતરશું તો લોહી નીકળે એવું એટલે
એટલે મેં નથી કર્યો. પછી મેં નથી
સાહેબ, જેને કર્યું એને જવાબદાર કોણ? જવાબદાર કોણ છે? તમે નથી ને? એટલે એમ- એમને અહીંના જવાબદાર તમે નથી ને?
હું પહેલેથી જ કહું છું, બહાર નીકળીને કહું છું, બધા
મેં થોડું કીધું હોય અહીંયા જ આવે.
કે માણસ એક
ટોકન મેં થોડું દીધું. ભાઈ, મને તો પૂછે કે ક્યાં ખાલી કરવાનું.
લખશે. આખી રાત ટાઈમ પડ્યો રહેતો. આ લોકો છે ને એને એવો ત્રાસ આપ્યો ગાડી. પછી કાલે છે ને કા- પૂછો. પછી કાલે શું સાંભળો? પછી કાલે તમારા ડ્રાઈવર હતા ને, એમાંથી ભરેલા કોણ છે? એ ચાર પાંચ જણાની આ થઈ ગયા. આ મારી પાસે મેં કીધું, આલ્યો મારો ઠીકોય મારો તમને મારે. ઠીકોય મારો એટલે ખોટા ગાડીમાં નંબર ન આવે.
કાંઈ વાંધો નહીં ભાઈ, હવે હવે તમે એક કામ કરો, તમારી યોગ્ય રીતે
નંબર લખ્યા ને, નંબર એ ગાડીના લખ્યા છે ને, એ ગાડીનો ડ્રાઈવર છે આ ઊભો અહીંયા. બરોબર, એ વાળા પછી વાળા નંબર લખ્યા છે, અહીંયા કોઈ કઈ મારા નંબર લખવા હતું જ નહીં.
નહીં, નહીં. હું કહું છું ને નથી, ઓલા
સાહેબ, મારી વાત સાંભળો, એક કામ હા, સાહેબ, એક કામ કરો તમે, વીસ વીસ રૂપિયા નથી દેવા, એક માણા રાખો, એવું હોય તો એક માણા હું દઉં, મારી વાત સાંભળો, માણસ અમે અમે દઈ, એનો પગાર અમે દઈ દઈએ, પણ આ લોકોની હેરાનગતિ પૂરી થાય એવું કરો.
હું ઈ જ કહું છું યાર.
કેવી રીતે થાય એવું? આપણે એનું સજેશન દીવાનું.
હા, એ છે ને મંડળી વાઇઝ ભાઈ ગાડીઓ કરી નાખો એટલે વારા વારા લઈને
હા, એ બરોબર છે. પાંચ પાંચ મંડળી, બધી મંડળી પાંચ પાંચ ગાડી લ્યો, બધી મંડળી પાંચ પાંચ ગાડી કાયમી લેવાની.
આમ તો આ નિર્ણય કર્યો છે, સોમવારથી મંડળી વાજ વધીને પેલા ચાર ચાર ગાડી લેશું.
એટલે કઈ વારાનો
અહીંયા જે ગાડી ઊભી એ
તમારે
આમ નવા આવ્યા એમ નહીં.
નવા આવ્યા નહીં, કેટલા
બરાબર છે.
કેટલા
મંડળી વાજ ચાર ચાર. બરાબર. ત્યાં જઈને અમે કહેશું કે તમારી મંડળી જે છે, તો એના એમાં તો ખબર હોય ને આ ડ્રાઈવર એટલે એને અત્યાર સુધી મારી વ્યવસ્થા એવી જ હતી.
હા, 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 એ તો અહીંયા નોંધેલું.
આ તો આ વખતે આ બધાએ કીધું એટલે મને ટોકન વ્યવસ્થા ઈ કે અમે કરશું ને આમને તેમ એટલે મારી પહેલેથી અત્યાર
સાહેબ, મંડળી વાત કરી નાખો,
આપણે એમાં લપ નહોતી, પણ આ ડ્રાઈવરો
અને બીજું ભાઈ ભાઈ
એનો રસ્તો તો નીકળવો જોઈએ ને આજે બે
તો એ મંડળી વાઇઝ મંડળી વાઇઝ નું કહી દઈએ ને એટલે થઈ જાય.
કાલથી નીકળી જાય મંડી કહી દે એટલે કાલે દૂધો નીકળી
હા, મંડળી વાત કરી નાખો, થઈ જાય.
કાલે બધો દૂધો નીકળી
એ પ્રમાણે
મંડળી વાત કરી નાખો એટલે રેડી. મંડળી વાત કરી નાખો એટલે કઈ લપત
બરાબર મંડળી વાઇઝ જ કરવું.
હું તમને એક વસ્તુ રિક્વેસ્ટ તમને કરી છે, કાલે રજા છે, કાલનો દી તમે ચાલુ રાખો, એટલે આજે આજે ઊભા એ બધાનો વારો આવી ગયો.
હા, બોલો બોલો. હા, ત્રણ રવિવાર ગયા અમે જોયું નથી ઘરનું.
સાહેબ, રવિવાર અત્યારે અમારા વતી જોઈ લ્યો ને,
એટલે હવે કાલ તો નહીં, કાલ અમને સાહેબે જ કીધું કાલની રજા, તમે ત્રણ અઠવાડિયા ત્યાં નથી ગયા એટલે કાલની રજા.
કાલ તમે ચાલુ રાખી દો તો આજે ઊભા ને તો સાહેબ તમારા સાહેબ જે હોય એના મને નંબર આપો.
મોકલાય જ નહીં ને. હું ત્રણ દી ત્યાં કહું છું કે ગાડી હવે મોકલતા નહીં, છતાં પચાસ પચાસ ગાડી મોકલી દો.
મારી વાત સાંભળો, અમારા સાહેબ મારી વાત સાંભળો, તમારી યાર કઈ રિપોર્ટ ને તમારા સાહેબના નંબર મને આપો, હું વાત કરી લઉં.
સાહેબ કહે તો નહીં નાખું હું, નહીં બીજો માણસ નહીં મૂકે.
હા, પણ બીજો માણા મૂકે ને.
અહીંયા ઘટે હું અહીંયા
માણસ જ નથી ભાઈ. અને આમાં સાહેબ આનો આની માથે આપણે આરોપ નાખીને સાહેબનો
નથી કાકા.
ના ના, એનો કોઈ આપણે આપણે
સાહેબનો કોઈ
એનો વાંક નહીં, કહેવાનો મારો ભાવ કે એક સિસ્ટમ મેળે કેમ કરી તો આપણે ટેકો દઈ ને સહયોગ દઈ,
હા, બસ એમાં ભાઈ.
ઓછામાં ઓછા
બરાબર છે. એમ કે અમારી પાસે માણા નથી તો અમે ભાઈ માણા દે, એક છોકરો દે, પગાર અમે દઈ દેવો.
પગાર એ દે મારે.
હા, એમાં રાખો.
એવા અમે એ માગી આપણે કહેવા તો જોઈએ ને કે આ રીતના સહકાર થયો હોય, સહકાર નો દે, જવાબદારી નો લે, કેવી રીતે નિરાકરણ?
તમારું નામ હું તમારું નામ હું ભાઈ?
પંકજભાઈ રાણપરિયા.
પંકજભાઈ મંડળી વાઇઝ કરી નાખે ને એટલે મંડળ મંડળિયું જ આપ રેડી ગાડી પાંચ મૂક.
એને બધું થઈ જાય.
સોમવારથી મંડળી વાળી રહેશે. આજે જેટલાની ઉતરે જે લોટરી લાગી બરાબર,
સાહેબ લોટરી નહીં, આ પાંચ દિવસે બેઠા એનું તો કરો નિરાકરણ.
હા, એ પાંચ દી એને જ પેલા મંડળી વાળી રહેશે. હવે એક મંડળી પચીસ ગાડી મોકલી દે
હા હા,
આમાં કેવું થાય છે જો,
અને એ એમના આમ બધા આવે એટલે ટોકન એના લાઈનમાં જ આવ્યા હોય પછી,
હા હા, પણ એમાં તમે સાચા છો, અમે ક્યાં ના પડી?
મંડળી વાઇઝ કરી નાખો, રેડી.
અને ઓલા ત્રણ મોકલી હોય તો છેલ્લે પડ્યો.
એ જ વાત છે, મંડળી વાઇઝ કરી નાખો રેડી, એટલે છે ને ટ્રાફિક જ ન થાય.
એટલે હું આ ત્રણ દી ત્યાં કહું છું સાહેબ કીધું
મંડળી વાઇઝ ગાડી મોકલે તો અહીંયા નોંધાઈ થાય ને કે આ મંડળીએ ચાર મોકલી.
બસ એ રીતે કરી નાખો.
અને ઓલી કોઈ જાતની નોંધ આમાં તો મારે તેવાનું પચી ગાડી
આ તો બધા એ પંદર લાઈન
હવે હવે અત્યારે સાહેબ, અત્યારની હવે મંડળી વાળું કરાવી નાખો.
પછી રાખો, બીજા ઓલા ભેગા કરે.
અત્યાર સુધીનું આનું નિરાકરણ કેમ કાઢવું એ કયો.
એનું સોમવારે ભાઈ પંકજભાઈ
અને આ બધાના બાપે સાહેબ હું
ગાડી
આ હા એ વાત મંડી વાત કરી નાખો એટલે બધી
કાંઈ વાંધો નહીં. હવે તમે હવે તમે આ લોકો માટે સહકાર દે તો તમને સહકાર દો.
અને મંડળી વાળી સાહેબ ટાઈમ ટાઈમ લઈને જ રાખો.
આપણે એનો રસ્તો કાઢીએ.
બધા બહાર જવાને રસ્તો કરી જાય.
મારે જોતા.
ખોટી હાકર
આ મિત્ર, અત્યારે તમે જે જોતા હતા આ રીતની માથાકૂટ છે, જ્યાંથી મંડળીઓમાંથી જે મગફળી ભરીને જે ગાડીઓ આવી, બરાબર. અત્યારે એવડી પરિસ્થિતિ, એવડી હેરાનગતિ આ લોકોની છે કે જે ટોકન નંબર જે આપ્યા હોય એની અંદર પણ વચ્ચે ગાડીઓ લઈ લેવાની તમે સ્કીમો જોઈ અત્યારે, બરાબર. હવે મિત્ર, અત્યારે એમના જે કંઈ પણ કર્મચારી, જે કંઈ પણ અધિકારી જે છે એની હારે શાંતિથી બેહી આ લોકોનું જે સુખદ સમાધાન ને નિરાકરણ આવે, કારણ કે તમને અમે બહાર બતાવવા જઈએ ને તો આમ જે કહેવાય ને ઘણી સંખ્યાની અંદર લાઈનો પડી છે બારોબાર. તમને બતાવી તમને એમ થાય કે ઓહો, આવડી મોટી લાઈનો છે મગફળીની, બરાબર. આ પરિસ્થિતિ છે, એટલે આની અંદર યોગ્ય નિરાકરણ આવે એવા પ્રયાસો હવે અમે અમારી ટીમ સાથે અધિકારી પાસે બેસી અને ઉપલા અધિકારીને ફોન કરવાનો થતો હોય, કાલે કદાચ ચાલુ રખાવાનું થાય એ રીતના વાતચીત કરી અને એનું યોગ્ય સુખદ સમાધાન થાય એવા પ્રયાસો કરી છે. અને મિત્રો, જે કંઈ પણ ખેડૂતના દીકરાઓ આ વિડીયો જે જોતા હોય વધુને વધુ શેર ફોરવર્ડ કરો, જેથી કરી અને આમને યોગ્ય ન્યાય મળે અને મંડળી વાઇઝ આવનારા સમયની અંદર ગાડીઓના નિરાકરણો ઉતરે એવા પ્રયાસો હવે આપણે કરીએ છીએ. તો આટલું કહીને વિરમીજી, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
તો અત્યાર માટે બસ આટલું જ. તમે આ મુદ્દે શું વિચારો છો કમેન્ટ કરીને જણાવો.